પિપલોદ વિસ્તારમાં બાઇક સ્ટન્ટ કરનારાઓનો videoviral થયા બાદ પોલીસે સ્ટન્ટ કરનાર બે બાઇકરોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી. Surat પીપલોદ બાઇક સ્ટન્ટ કરવા મામલે વેસુ police બાઇક ચાલકો સામે ગુનો નોંધ્યો હતો. સોશિયલ મીડિયામાં બાઇકર ગ્રુપ દ્વારા કરાયેલા સ્ટન્ટનો videoviral થયા બાદ ચકચાર મચી જવા પામી હતી, જેને લઈ પોલીસે કાર્યવાહી શરૂ કરી હતી અને બાઇક ચાલકો સામે જ ગુનો નોંધી વેસુ પોલીસે બે બાઇકો કબજે કરી બાઇકરોની અટકાયત કરી હતી. તો લોકોમાં દાખલો બેસે તે રીતે કાર્યવાહી કરવામાં આવશે તેવું ડીસીબી દ્વારા કહેવામાં આવ્યું હતું.
ગઈકાલે છવ્વીસ જનવરીના રોજ વેસુ police સ્ટેશનની હદમાં વાય જંકશનથી પ્રાઇમર શોપર્સ ઉધના મગદલ્લા રોડ ઉપર એક કાર્યક્રમની મંજૂરી હતી અને કાર્યક્રમ વ્યસન મુક્તિ માટે, ટ્રાફિક અવેરનેસ માટે, બાળકોના મનોરંજન માટે હતો. આમાં એક videoviral થયો છે, જેમાં એક બાઇક સવાર જો છે સ્પોર્ટ્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે. વીડિયો ધ્યાનમાં આવતા હવે વેસુ police સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી છે ઓર એના કોઈ કૃત્યને પોલીસનો સહકાર અને એવો કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે. અને હવે વેસુ police સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઇડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ બાઇક જમા કરવામાં આવશે, શું કરવામાં આવશે કાર્ય?
ડેફિનેટલી બાઇક જમા કરવામાં આવશે ઓર આયોજકોને જો પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી, જેમાં કે કોઈ તરહનો સ્ટન્ટની પરમિશન ન હતી, કોઈ તરહના નોઇસ પોલ્યુશન કરવાની પરમિશન ન હતી અને જાનને જોખમ ડાલવા વાળો કૃત્ય છે એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી થશે.